એ ભગવાન, એવા તો શું મેં ગુના કરે છે કે અત્યારે મને રોટલો બસકો ખાવાનો પણ નહીં મળતો ભગવાન. જે મારા કુટુંબમાં હતા તે મને રોટલો બસકો મને આલતા હતા, અત્યારે મને કોઈ રોટલો બસકોનો કોઈ ભાવે નહીં પૂછતું ભગવાન. હવે કરું તો શું કરું ભગવાન? કે ગામમાં નીકળું તો મને કોમ ધંધો કોઈ બોલાવતું નથી. હવે મારે કોમે બહુ કરવું છે ભગવાન, પણ કોઈ કોમ ધંધેમાં નહીં લેતો તું. તો કોઈ રોટલો બસકો ખાઉં તો કંઈક ભગવાન એવું કરો તો મને કોઈક રોટલો બસકો કોઈક આપે મને. તો અત્યારે ભગવાન તારી આશાએ ગામમાં નીકળું છું, એટલે કોઈક મને રોટલો બસકો આલે તો સારું ભગવાન. એ ભગવાન. દિલીપજી, ઓ દિલીપજી, ખરેખર તો આ કશો દિલીપજીનો વાક નહીં લે. હા, આ બધો મારો વાક હે, જે મેં પાપ કર્યા છે ને એ બધું આ ભોગવી રહ્યો છું. હા, એ ભગવાન, હવે જે કરવું એ તારા હાથમાં હે, મારા હાથમાં કશું હે નહીં. તું નીચે ઉતરી તો મને કોઈક રોટલો બસકો આલશે, એ વના મને કોઈ રોટલો બસકો આલવાના નહીં. એટલે મારે એકો જવા દે હેડ.
તોરણ નાખવા માટે ખહલું નહીં રહ્યું.
ગફુરજી,
લે ગટુજી, જય માતાજી.
જય માતાજી. ખરેખર ગફુરજી પેટમાં બહુ દુખાવો કે?
આ ઘરે જો કે શું થયું?
ગફુરજી, થોડો કકડો રોટલો હોય ચાલજો મન.
હા તે ગટુજી, હવે તમને શું કહું,
ખરેખર મેં બે દાડે ખાધું નહીં બોલો ગફુરજી, કશું બે દાડે.
તો મારે તમારા જેવી જ પરિસ્થિતિ છે. ઘેર છોકરો ભૂખે મારે, હવે મારે ખાવાના ઠેકાણું નહીં, આ ઢોરણ ખહલું નાખવાના પૈસા નહીં.
પણ ગફુરજી એક વાત કહું, ખરેખર મારી બહુ દશા ખરાબ આવી ગઈ હે. કેમ કે જો કશું માં ઘરમાં કોઈ રહ્યું નહીં, તાનું મને કશું હરખી રીતે ખાવાનું મળતું નહીં.
તો ગટુજી, મારે તમારા જેવી પરિસ્થિતિ છે, કોમે નહીં મળતું મને.
તો ગફુરજી રોટલો હોય તો હાલો, બાકી તો ચાલશે, વાંધો નહીં,
નહીં ગટુજી.
વાંધો નહીં. જેવી ભગવાન તારી આશા, જે મેં ગુના કર્યા છે એ બધા મારે ભોગવવી પડશે, ફરી જ મને ખાવાનું મળશે. એ વના ભગવાન મને કશું ખાવાનું મળશે નહીં.
ગટુજી, ભગવાન બધાને ખવડાવીને ખાઈ છે પોતે. તમે આગળ જાઓ, તમને કોક તો રોટલું આલશે.
એ હા, એ સાચી વાત ગફુરજી, પણ ખરેખર મેં બે દાડાએ કશું ખાધું નહીં. હજુ બે દાડા હું નહીં ખાઉં તો મારી હાલત કેવી થશે?
તો આજે તમારો હારો દિવસ, કાલે ના હારો હોય.
એ વાત સાચી ગફુરજી. તો આજે મારે આટલું દુઃખ તો કાલ ઉઠીને છોકરાનો દાડો આવે ગફુરજી, એ વાત તમારી સાચી.
ગટુજી આગળ જાઓ, તે ભલુજી હે ને એ પૈસા ટકે હે.
હા, એવું હે?
હા, એમને ઘેર કકડો રોટલો આલશે તમને.
હા, એ ભગવાન, જો તારી આશાએ જાઉં તો કકડો રોટલો આલે એવું કરજે ભગવાન.
હા
એટલે તારી દિલીપજીનું બાયનું ખુલ્લું હે, મને લાગ્યું દિલીપજી ઘેર આવે તો સારું, બલુજી ઘેર ફરી જાય. દિલીપજી, ઓ દિલીપજી,
કોણ હે લે?
ગટુજી,
શું હે લે? શું હે બોલો?
હા હા દિલીપજી હાલો તમે ઘેર મળી જાવ હો.
ચમ
પકડો રોટલો હોય ચાલો.
હવે કકડો રોટલો હતા તો લાવું લે હું.
બે દાડા ખાધું નહીં દિલીપજી, બોલો મેં
હે તે પણ બે દાડા તમે નહીં ખાધું તો તમે મજૂરી કરવા જાઓ ને, કઈ ઘેર બેસી રહે કોઈ ખાવા આવવા વાળું તમને?
ખરેખર દિલીપજી મજૂરી કરવા માંગો પણ કોઈ મજૂરી નહીં બોલાવતું મને.
જો આ ઘર હે, આ બાબીના પેલી એ પડ્યો હે, બાસ્કો હે, એ બધું ભાઈ આપણે મહેનત કરવા જઈએ ને તો જ બધું વાહ આવે કે આ લોકોને ઘેર, આ ઘેર જાવ, પેલે ઘેર જાવ, માગી માગીને ખાય, દાડા ના જાય. લે તો લાગી જશે તમારા દાડા.
એ વાત તમારી સાચી, પણ ખરેખર આખું ગોમ મેલો મારે, બોલો.
હા પણ એ તો શું કરવાનું કે કરમમાં જેવા કર્યા હોય તો ફરી આખું ગામડે મેણા મારે અને આખું રાજ્ય મેણા મારે. તમને શું કરવાનું કહો? મજૂરી કરવી નહીં, આ ઘેર પેલે ઘેર ને આ ઘેર પેલે ઘેર માગી જ ખાવું હે બસ. ભગવાને હાથ પગ આલ્યા તો ચલાવો ને છે.
એ વાત દિલીપજી સાચી, પણ મને પણ શરમ આવે કે આ ઘેર કોકની ઘેર માગવા જવું પણ શું કરવું એમ.
હા
પણ ખરેખર મારે કોઈને ઘેર માગવા જતા પહેલા વિચાર કરું કે માગવા જવું ના જવું, પણ બહુ ભૂખ લાગી, શું કરું બોલો દિલીપજી.
એ સાચી વાત, પણ આ હરી હરીનું નામ લે લઈને કે ઘેર ખાવાનું ના મળે એની માટે તમારે મજૂરી કરવી પડે.
એ વાત સાચી દિલીપજી તમારી, પણ એ બધું મારો રોમ જોશે એટલે હા એ મારો રોટલો ખવડાવશે એક દાડો.
હા એટલે એ સાચી વાત, રામે જોશે, બધાય ભગવાનો જોશે, સાચી વાત, પણ ચાલે જોશે કે તમે લોકો મહેનત કરશો તારે આ રોટલા એવું તમે દેખશો ને. હે
એ વાત સાચી દિલીપજી, પણ ખરેખર મેં બે દાડા ભૂસી એવું બોલો એટલે બે મારા છોકરા ખાલી બધા કોઈ નહીં, મારા બે છોકરા ખાલી ઘેરે હા બોલો.
હા ખરેખર સાચી વાત. એ તો તમે તો બે જ દાડા એવું ભૂખ્યા હો, લોકો રોડ ઉપર જોયા હો, અઠવાડિયું અઠવાડિયું નહીં ખાતા લોકો.
એ વાત દિલીપજી સાચી તમારી. હજુ હવે હું ભૂખ્યો રહ્યો ચાલે, પેલા નાના નાના છોકરા બચારા ભૂખ્યો રહે, મારે એની જ ચિંતા હે બોલો.
છોકરો કશું ભૂખ્યા નહીં રહેવાનો, મજૂરી કરવાનું રાખો. અને આ રોમ રોમનું નામ લઈને કે તમને ઘેરે ઘેર ખાવાનું કોઈ નહીં આલે. જો
એ વાત તમારી સાચી. એ તો બધો મારો રોંગ જોશે દિલીપજી, જો મારે કશું કરવાનું નહીં. એક સમય એવો લાવશે કે મારો સુખનો દાડો ઉગાડશે એટલે.
એ સાચી વાત છે. હા એટલે સુખનો દાડો ભાઈ ઉગાડે, સાચી વાત, પણ એ હાથ પગ એની માટે ચલાવવા પડે. આપણે ખબર પડે તમને હું શું કહું એમ?
એ સાચી દિલીપજી, તમે મને મહેનત બહુ ના મારજો, હું આ યાદ હવે મારા.
હું ચો મેનો મારું તમને કોમનો?
એ વાત સાચી દિલીપજી તમારી, પણ જો ખાલી કકડો રોટલો હોય તો હાલો, બાકી તો ચાલશે ભાઈ, ના હોય તો એ મારી હરી મારી પરીક્ષા કરે બોલો.
એટલે ભાઈ હરેક કોઈની પરીક્ષા નહીં કરતા, અને ભગવાન શું કરવા પરીક્ષા આપણી લોકોની કરે? હે પણ આપણે એ પ્રમાણે પેલું એ કર્યું એટલે શું કરવાનું કહો?
એ વાત સાચી દિલીપજી.
હા, તો ફરી એટલે તમે હાથ પગ તમારે હજુ ચાલે હે, બરોબર હે, તમારે કોમ થાય એવું હે તો ફરી મજૂરી કરો. ના છોકરો ભૂખે મરે, ના તમારે આ ઘેર ઘેર જેવું લોકોને ઘેર માગવા જાઓ ને એ માગવું ના પડે, હું એમ કહું છું તમને.
પણ દિલીપજી મજૂરી કરાય બહુ માગું, પણ ગામમાં નીકળ્યો તો મને કોઈ એવું નહીં કીધું કે યાર મજૂરી લઈ જાઓ, યાર કોમે લઈ જાઓ.
પણ મજૂરી કે આપણે ઘેર ના આવે, આપણે મજૂરી શોધવા જવું પડે. મજૂરી શોધીએ ને ગમે તો ગમે તો ને ગમે તો ભગવાન બહુ મોટો દયાળુ છે. તો એ કોઈને ભૂખે ઊંઘાડતો નહીં, મહેનત કરવા વાળા તો બધુંય ભગવાન આલવા વાળો સાથ આલે હે.
કશો વાંધો નહીં દિલીપજી. એ મારો રોમ મારી પરીક્ષા કરે તો લગી પરીક્ષા કરજે, તો લગી મારે ભૂખ જ રહેવા. એ હું આવી હેડો દિલીપજી હો. જય માતાજી દિલીપજી.
ભલ્યો બચારો બે દાડા એવું ભૂખ્યો હે, હવે એમના જેવું કોણ થાય? એટલે પાછા આવો, પાછા આવો,
ઉઠે દિલીપજી.
કશો વાંધો નહીં, હું મારી ઘરમાં હોય તો જોતા આવું. હા,
ખરેખર બાપડા દિલીપજી તો આવા નહીં, પણ શું કરવાનું, મારી રોમ પરીક્ષા કરાય એટલે. એ રોમ.
એટલે કરણજી, આ તો તમારા માટે તો કરમના કાગડા જ છે.
હા
બોલો, મેં કશું રોટલા એવું રવા નહીં દીધું અને બધા મારા ખેતરમાં નાખી જાય. બોલો.
એવું હે દિલીપજી, કશો વાંધો નહીં.
હા, અકર હું મેં આલું કપડો બસકો પડ્યું હોય તો આલું, અને મેં આવડે ખાધું, બૈરો છોકરો બધા ખાઈને ખેતરમાં નાખી જાય. બોલો.
હે રામ, મારા કિસ્મતમાં રોટલો નતો એટલે મારા બધા રોટલો મળશે નહીં આજે. લઈ આજનો દારમાં બીજે જવા દે તો રોટલો મળે તો સારું. હા દિલીપજી, તો હું નીકળું. હા, જય માતાજી.
હા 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 હા, જય માતાજી. હા, જાઓ જાઓ.
લે.
મજૂરી કરવી નહીં, કશું નહીં, અને આ ઘેર પેલે ઘેર બસ માગી ખાવું હે. એટલે અમે આ બંગલા આ બધું આ વસાયું હે, આ પગનો તળિયો હોતી ગહાઈ ગયો હે, એમને ભેગું નહીં થતું લે. આ તો હવાર ઉઠ્યું નહીં, હરી હરી. એટલે આ શું હરી? તમે હરીના નામથી ચરી ખાવ હો કે મહેનત કરો? તમને મહેનત કરશો તો જરૂર ભગવાન ફળ આવવાનો હે. લે યાર, મને એવું મારા ખેતર કોરા જવા દે, એ મારો ભગવાન એ મહાન જ છે. લે મારા ખેતર કોરા જવા દે.
લે દિલીપજી, ચમ આટલા કાયા થઈને ફરો?
ઓ ગોપાલજી, અલ્યા શું કરવાનું હે, લોકોનું જોયું જ નહીં થતું. બોલો, આ પેલો કરણ નહીં, એ તો મારું ઘર જ નહીં જોયું જતું.
ચમ
બોલો શું કરવાનું હે?
એવું છે? અરે પણ તમારે ઘેર ચમ અહીંયા આવ્યા હતા પણ?
તા ભાઈ, અલે બાપલો બે દાડા કે હું ભૂખ્યો હું, મને કંઈક બસકો રોટલો હોય તો આલો કે. એટલે ભાઈ મજૂરી કરવી પડે રોટલા માટે, કે એમને થોડા રોટલા હાલે. અને એક તો પાછો મારી જોડે 50,000 રૂપિયા લઈ ગયો હે, બોલો. હવે આપણે નહીં વ્યાજ લેતા એની જોડે, તો મૂડી મૂડી નહીં હાલતો, બોલો શું કરવાનું હે?
એવું છે? હા. અલ્યા પણ એ તો કઈ માણસ છે, આપણે ઘેર જા હરી હરી કરીએ આપણે, બરાબર?
હા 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 તા અને હરી હરી કહે કે હરી થોડાક ઘેર મેલી દેવાના, એની માટે હાથ પગ નહીં ચલાવવાના આપણે યાર.
ભગવાનનું નામ દઈએ વસ્તુ બરાબર, પણ આપણે એની પાસે મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર આપણે ઘેર કોઈ મિલી જાય? એ તમારી 100%ની વાત દિલીપજી. અને આપણે મજૂરી કરવી પડે.
હા
મજૂરી કરીએ ને તો આપણને કોઈક ભાવ પૂછે, બરાબર, કે ભાઈ ખાવું હોય એમ. બાકી એમને કોઈ આપણને ખાવાનું ના હાલે.
હા, તો તમે કઈ જતા હતા? આપ આવો.
એટલે હું એમને ઘેર જ જતો હતો.
કેમ?
એટલે એમાં એવું હે કે તમે 50,000 આલેલા, મેં 50,000 આલેલા હે, કે આ તો ગમે ત્યાં જાય પણ પૈસા લીધા વગર એમને ઘેરી મારે આવું નહીં પાછું.
હા હા હા, ગોપાલજી વાત કરો તમને.
હા બોલો.
એ બાપડો હે કરણસિંહ આવ્યો હતો ને મારે ઘેર, મારી આંખમાં એવું આંસુ આવી જાય, બોલો.
હા, એવું છે?
આ બચારાની બહુ દુબળી દશા હે, એની શું કરવાનું?
એવું છે?
આ એક તો નાનો નાનો છોકરો હે બે, અને કે મને કે સારું આમ ખાધું નહીં, પણ મારે સારું આંસુમાં આંખો આવી જાય, બોલો શું કરું યાર, એટલી પરિસ્થિતિ નબળી છે એની.
હા. ઓ જો દિલીપસિંહ, આપણા હાથમાં તો કશું છે નહીં, બરાબર?
હા હા,
પણ હું તો એમ કહું ભગવાન ભગવાન એ રાત દિવસ નામ ભગવાનનું રસ્તો રહે, ભગવાન નેચે ઉતરીને એને કંઈક પરિસ્થિતિ સુધરે બચારાની તો સારું એમ.
પણ ભગવાન ન્યાતે ચાલે ઉતરે ગોપાલજી, કે તમારે હાથ પગ ચલાવો, કોકના મહેનત કરો તારે ભગવાન ન્યાતે ઉતરે ને.
મહેનત કર. હા, એ વાત એ સાચી, પણ એ તો એમના કરમ ભોગવે, હવે આપણે શું કરીએ એમને કહો હેડો, બરાબર છે?
હા, એ તો શું કરે એવું બોલો.
હવે તો જો ભાઈ જે ભગવાનની ઈચ્છા, બરાબર છે?
હા
પણ હું તો જો મારા 50,000 મેં આલેલા છે ને, આ તો 2 વર્ષ થઈ ગયો, એટલે હું તો મારા પૈસા લેવા જાઉં, બરાબર? તમે ના લો તો ચાલે, કારણ કે તમે પૈસા વાળા, મારે તો પૈસાની જરૂર પડે ઘડીએ ઘડીએ.
હમ હમ એટલે ગોપાલજીભાઈ પૈસા કે એમનેમ પેદા નહીં થતા, એની માટે આપણે આ છે ને ખેતરમાં ઊંધું પડી રહેવું પડે.
મહેનત, હા, અને મહેનત કરવી પડે.
હા, મહેનત કરવી પડે આપણે યાર.
એ એમને કશું કરવું ને આખો દાડો હરી મારો હરી મારો. એટલે ભગવાન બધાનો છે ભાઈ, તમારા એકલાનો નહીં, પણ એની પાસે તમે મહેનત કરો ને તો તમને રોટલો દેખો, બરાબર?
હમ પાછો મન
આ આપણે મહેનત નહીં કરતા આખો દાડો.
કે આખું ગોવા મહેનતમાં, એટલે તે કયો સારો કામ કરે તને આખું ગોવા મહેનત પેલી એ કરે, હે વખાણ કરે.
પણ એ વાત સાચી, ગોમે મેણો ના મારે અને આપણા ઘરના મેણો ના મારે, પણ તમારે મજૂરી જ ના કરવી હોય, બરાબર, તો બધાના મેણા હોભરવા પડે તમારે.
હા હા હા, મજૂરી જ ના કરવી હોય તો ફરી. હા, એ તો સાચી તો છે ને ગોપાલજી.
હવે તો જો દિલીપજી, જેવા એના કરમ બરાબર છે, એના કરમ એ ભોગવે અને આપણા કરમ આપણે ભોગવીએ, બરાબર? બીજું શું કહું તમને કહો.
હો, પણ ગોપાલજી બચારાની બહુ દુબળી દશા હે, શું કરવાનું હે?
પણ
હો, મારો ભગવાન દયાળુ હે. હા,
એ તો ભગવાનને આપણો હરી છે ને, એમને આપણી હોમું ના જોવે, એની પાસે આપણે મહેનત કરવી પડે. આ આપણે મહેનત નહીં કરતા રાત દાડો.
હું એ કરણને એ જ કહું કે ભાઈ જો કોમ આપણે ઘેર ના આવે, આપણે મજૂરી શોધવા ગોમે ને કરવું પડે.
હા, જવું પડે તો મજૂરી મળે આપણને.
હે હા, મજૂરી મળે ને એમ કેવું મારે.
અને વાપરો, હવે તમે આવી વાત કરી ને કે આપણા પરિસ્થિતિ ખરાબ હે અમને તેમ, તો હવે હું જઉં ખરો, બરાબર છે?
હા હા હા,
હવે જઈને વાત કરું, જો એને કંઈક સગવડ થઈ હોય, કંઈક મળ્યા હોય પૈસા તો હાલે તો ખરો, બાકી તો હું પછી હરીના ભરોસે પૈસા છોડ દઉં તો બીજું શું કરવું, બરાબર?
ના ગોપાલજી, હવે મારે તો શું કરવું ખબર હે, એ કોકને ઘેર ઘેર ફરે ને એ આપણને સારું ના લાગે.
હા
તો આપણા સમાજમાં યાર હે ને આ ખોટી લાગણી કહેવાય.
બરાબર. પણ દિલીપસિંહ આપણે કરીએ છીએ, બરાબર છે?
હા હમ
એ તો જો હવે હરી હરી કરે છે તો ભગવાન આજ નહીં કાલે તો હોમું તો જોશે જ, બરાબર?
ના, એટલે આવું જો ભગવાન તો આપણે ખાલી પેલી એ કરવાનું, પણ આપણે કંઈક હવે એના બચારાને જે ટેકો થાય એ કરીએ, બીજું શું કરીએ હવે?
મહેનત કરે તો. હા હા, એ તો બધા આપણે ભેગા થઈને ફરી આપણે બેઠક કરીએ અને બેઠક કરીને પછી આપણે કંઈક કરીએ એનો રસ્તો, બરાબર છે?
હે કેમ કે આપણા સમાજમાં આ વસ્તુ થાય એ સારું ના કહેવાય તો પછી.
સારું ના લાગે એ તમારી 100%ની વાત, કારણ કે આપણો સમાજ કેવો હોય, આપણો સમાજ છે ને દયાળુ સમાજ છે, બરાબર?
હે હા, હું એમ કશું એમ. હા હા
હવે આપણે તેની પર દયા ના રાખીએ તો બીજો કયો સમાજ રાખે? હવે કાલ ઉઠીને છે ને આ તો આપણા સમાજમાં આવો પરિસ્થિતિ આની આવી છે, હવે આપણે એને મદદ ના કરીએ ને તો કાલ ઉઠીને છે ને બીજા સમાજવાળા આપણને મેણો મારે કે ભાઈ આ સમાજવાળા જો ને પોતાના સમાજવાળાને મદદ નહીં કરતા તો બીજાને શું મદદ કરવાના, બરાબર છે?
હા, ના ના, હા, ના ના, એટલે જોકે એને આપણે થોડીક વાર હજુ રખડવા દેવો હે.
તો એને ભગવાન આવે કે ભાઈ ભગવાનના ભરોસે આપણે રહીએ ના રહીએ એમ નહીં, પણ આપણે મહેનત કરીએ તો ભગવાન આપણને હાલે, બરાબર છે?
હા, થોડુંક ભોન આવે એમ. હમ. હા રહી, હા, ના ના, સાચી વાત.
એટલે એને થોડીક આપણે એ પડવા દો, પછી આપણે એનું કંઈક વિચારીએ અને આપણે મિટિંગ કરીને પછી એનું આગળ કામ કરીએ, બરાબર? હા હેડો, બરાબર, એને મળતા આવું તો ખરો, શું હાલ ચાલે પૂછતા આવું.
સારું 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 સારું.
હો, આવજો, જય માતાજી.
હા, જય માતાજી. હા, એટલે મગન કાકા કેટલા આવ્યું કોણ? હે, એટલે બહુ ચાલ્યું, બહુ ચાલ્યું તમે તો યાર. હે, હાલ હાલો, વહેલા હાલ પતાવજો પાછો. હો, મારે થોડુંક બહાર જવું છે એટલે ઘેર જવું. હો.
ખરેખર હો, દિલીપજીએ તો મને કોઈ ના આલ્યું. દિલીપજીએ મને તો થોડો કકડો રોટલો આલ્યો હોત ને તો મારા બે છોકરાએ ખાત. પણ હવે શું કરું, ભગવાન મારી પરીક્ષા કરે એટલે લાય હવે મારા અજયભાઈ ઘેર જવા દે. જો અજયભાઈ મને કઈ કાલે તો સારું, કકડો રોટલો ને તો થોડી ખીચડી હોય તો એ હાલે તો મારા છોકરા ખાઈને હું ખાઉં. એ મને અજયભાઈ કોલા જવા દે. ખરેખર દિલીપજીએ તમે રોટલો ના આલ્યો, પણ લે અજયજી તો પછી જ હાલે તો. અજયભાઈ એ આવ્યો.
મેં આવો અંદર. આવો આવો, ચમ આવું બધું?
બસ અજયભાઈ થોડોક રોટલો હોય ચાલો.
બેહો પેલા, શાંતિથી વાત કરો પેલા.
હા,
શું થયું બોલો?
ખરેખર અજયજી ત્રણ દાડે મેં બે દાડે ખાધું નહીં બોલો. બે દાડે મેં છોકરે ભૂખ્યા હે, બે દાડે મેં પોણે પીને દાડો કાઢ્યો બોલો.
તે ખાઈ લો ને ઘેર.
ઘેર કશું ખાવાનું નહીં બોલો, એટલે તમારા ઘેર આવું.
ચમ કશું ખાવાનું ખાવાનું ચમ કશું એ નહીં?
કશું એ નહીં બોલો. બે દાડે કશું કોમ ધંધો નહીં મળતો, કશું નહીં. ઘરમાં મારા હું અને બે છોકરા છે, બીજું કોઈ ઘરમાં રહ્યું નહીં.
એટલી બધી પરિસ્થિતિ વીક પડી ગઈ તમારી?
હા તો શું કરું બોલો, રોટલો ખાવાનો વસ્તુ મળતો નહીં.
ખરા તમારા દાડા આયા હે.
હવે શું કરવું અજયજી બોલો? હવે આ દુનિયા છોડીને જતું રહે એવું વિચારું.
હવે આમાં તો હું કશી મદદ કરી શકું એવો નહીં.
ખાલી થોડોક રોટલો કકડો હોય ચાલુ બસ, બીજું કશું મળતું નહીં.
હા, રોટલો તો થોડોક હતો, પણ આ છોકરી ખાઈ નાખ્યો હે તારે.
હવે
ઉભા રહો, હું જોતા આવું હોય તો બરાબર.
મારા રોમ પરીક્ષા કરે હે. બોલો અજયભાઈ.
હવે તો બધું હવે સારું સારું થશે બધું, ધીરજ રાખો. હું હોય તો જોઈ લો, બરાબર.
ખરેખર ભગવાન, દિલીપજીના ઘેર ગયો એ રોટલો મને ના મળ્યો, ગફુરજીના ઘેર ગયો એ રોટલો ના મળ્યો. ઓ ભગવાન, એટલી દયા કરજે કે અજયભાઈને રોટલો મળી જાય. એ ભગવાન.
લો, આ છોકરી ભાગનો વધ્યો હતો, છોકરીએ ખાધું નહીં, પણ લો તમને આવું તમે ખાજો લો.
એ ના ના, છોકરું પેલા ખવડાવો યાર.
ના, એમ તો બિસ્કિટ લાવી ખવડાવી, તમે પેલા ખાઈ લો. લો,
ખરેખર અજયભાઈ, તમારી દયા મને બે દાડે કર્યું રોટલો ખાવાનો મળ્યો નહીં.
આ છોડીને લીધે મળી તો મને ખાવાનું, નકર એ ના મળે. ખાઈ લો, એ મરવાની વાતો નહીં કરવાની, બધું હારા વાળા દાડા આવશે બધાના.
ખરેખર આ મારે નહીં ખાવાનું.
અને અત્યારે તમે એવું મરવાની વાત કરો તો પાછળ છોકરા શું કરશે તમારા?
એ વાત સાચી તમારી, પણ શું કરું, દાડા એવા હતા, મારી રોમ પરીક્ષા કરતો હતો યાર.
ભગવાન તો પરીક્ષા બધા કરે, પરીક્ષામાં આપણે પાસ થવાનું આવે. તમે ખાઈ લો હેલો.
આ મારે નહીં ખાવાનું, મારે ઘેર છોકરા માટે કઢાઈ લઈ જવું પડશે મારે.
અત્યારે જાઓ, છોકરાને ખવડાવી દો પહેલા, જાઓ હેલો.
હા હા, આ ડીશ લઈ લો તમારું.
લઈ જાઓ ડીશ સાથે, લઈ જાઓ ડીશ સાથે, લઈ જાઓ, જાઓ જાઓ.
હા, ડીશ લઈ લો. હા હા, ખરેખર જો અજયભાઈ માં રોટલો આલ્યો તો બીજો કોઈ માં રોટલો આલે નહીં. એમાં છોકરા ખાવા જો લીધા નહીં.
બધું બચારાના કેવા દાડા આવી ગયા હે. ભગવાન એને કંઈક સહારો આલજે તો એને આખી જિંદગી સુધરી જાય એની.
હે ભગવાન, આખરે તે મારા હોમું જોયું ખરું. બાકી આટલા ઘરે ફર્યા પણ કઈ માં રોટલો ના મળ્યો, પણ અજય પણ ઘેરે રોટલો મળ્યો. એટલે એમાં છોકરાને ખવડાવ દે, બચારા બે દાડે ભૂસે હે.
લે તારી રહેવા થઈ ગયો, પણ કોઈ મંડી હિસાબ કરવા તૈયાર નહીં. શું કરીએ યાર? હા ભાઈ, નાનું ઠેકાણું નહીં તાની.
કાકા, ભૂખ્યો થયું, કશું બનાવ્યું નહીં રોટલો બોટલો?
કશું તો બનાવ્યું નહીં. ઉભે હું આવ્યો હે, હું લેતા હું જાય જઈને આવી લેતા હું.
હારું, હું બેહું તા.
આ બે હું આવે,
હારું, જલ્દી આવજો.
હું આવ્યો. હા, જલ્દી આવ્યો. એ તારી આવ્યો. હા, હું જય જયજીને આવી લેતા હું.
હારું.
ઓ તારી બલુજી, શું હેડે?
હા, બોલો ગટુજી. એ જયજીની ને રોટલો લેવા જવું હોય.
હા,
આ મારો છોકરો ભૂખ્યો તો અત્યારની એ ખાવાનો આમાં ઠેકાણો નહીં ને એટલે.
એવું બલુજી, તમારે મારા જે તબલે એવું લાગે તો બલુજી લો, આ તમારા છોકરાને એટલો ખવડાવી દેજો.
ઉવે ઉવે. હા, અને તમારા છોકરા?
મારા છોકરાને તો ખવડાવી દેજો ને, તમે પેલા તમારા છોકરાને ખવડાવો બલુજી. એ બચારો નિહાળ જતો હોય, આખો દાડો ભૂખ્યો હોય.
સારું સારું, હા સારું, તમારો આભાર.
હો, ખવડાવો જાઓ.
સારું, હા, હું જાઉં.
હા હા બોલુજી, વાંધો નહીં હો.
ખરેખર એ રોટલો મારા કિસ્મતમાં નતો લે. હા, એ ભગવાન સારું કરજે.
એટલે આ પેલા કરણજી એક તો આજે આલુ પૈસા કાલે આલુ, આજે આલુ કાલે આલુ. એટલે પૈસા જ નહીં આલતા હપુ જેવું ચાલતું હશે? વાત કરે, ઉછીના પૈસા આલે એટલે પાછા ના આલવા જોઈએ. વાત કરે એટલે આ તો પૈસા લીધા વગર જવાનો જ નહીં, મને પૈસા લેવા જવા દે. હેડ.
એ ભગવાન, એટલે હવે થોડુંક ઊંઘી જવા દે, આરામ કરવા જાવ ફરી ફરી.
ના કરણજી, ઓ કરણજી, ઊભા થાવ. આખી જિંદગી ઊંઘ્યા ઊંઘ્યા અમે તમે ને બધી કાઢીએ ને એટલે જ ભૂખે તમે મરો.
ગોપાલજી, હા બોલો.
પૈસાનું શું થયું?
હા, પૈસાનું તો સેટિંગ નહીં થયું ગોપાલજી.
ચમ નહીં થયું?
ના, હવે 2-3 મહિના પછી તમને આવી દીધે પાછા.
એવું છે?
હવ
સારું, તો હવે ચિંતા ના કરશો પછી. અમે દિલીપસિંહ બધા ભેગા થઈને તમારું કંઈક કરીએ, સારું તમારું થાય એવું કંઈક ઉપાય કરીએ, બરાબર? એટલે ચિંતા કઈ કરશો ને હો, અને આરામથી શાંતિ બેસી રહેજો. પૈસાની ચિંતા ના કરજો, પૈસા મારે જોતા નહીં હોય, બરાબર?
સારું સારું ગોપાલજી.
કારણ કે હવે તમારી પરિસ્થિતિ બહુ ખરાબ, એટલે અમે આગળ બધા ભેગા થઈને તમારું કંઈક વિચારીએ.
જો મને રોટલો અજયભાઈ આલે તો આવતા આવતા પેલો બલુચીનો છોકરો હતો એ ભૂખે છે ને તેને મેં આપી દીધો.
પણ આ તો કુદરતી નિયમ છે કે જ્યારે આપણી પરિસ્થિતિ ખરાબ આવે ને તો એના કરતાં વધારે ખરાબ આવે. એટલે તમારું એ નહીં, તમારા કર્મ છે ને એ તમે ભોગવો, એટલે ચિંતા ના કરશો, બરાબર?
સાચી વાત ગોપાલજી હો.
ઓનો રસ્તો કંઈક અમે કરીએ ભેગા થઈ, અને ભગવાન હોમું જોશે. પણ આવું આ મરવાનું બરવાનું બધું કહો ને, આવું ખોટું કામ કરવાની જરૂર નહીં હો.
સારું સારું
શાંતિથી બેહવા મેં એનો રસ્તો કરીએ હો ભાઈ, બોલાવીએ તમને.
સારું સારું.
હા હા
ખરેખર આ તો ગોપાલજી હતા એટલે એકન તો બીજું હોત ને તો પૈસા લીધા વગર જાત નહીં લે. હા, એટલે મારે એક વાર વાટો મારા જાજે કો તો એ થોડીક વાર બેસી રહેવા દે.
બાપલા પેલા કરણની શું કરીએ? ભાઈ ગોપાલસિંહ ફોન મારવા દે તો એ બાપલાનું કશું કરીએ, કારણ બચારાને એને તો શું કરવાનું હે. હલો,
હા, બોલો.
એટલે કયું ગોપાલસિંહ?
એટલે ભાઈ જો કામ પતાવીને થોડો ઘેર બેઠો હતો.
એવું તમે છે જ નવરા 5 મિનિટ ટાઈમ કાઢીને આવો ને.
હોય કેમ અર્જન્ટ કામ પડ્યું, શું કર્યું?
એટલે અડધા તો બાપલા આવો, પેલો બાપલો એક નહીં આપણા ગામમાં ઘેરે ઘેર માગી ખાતો,
પેલો કરણજી.
હા, એનું કંઈક કરીએ હળો તો આપણે હવે એ સમાજનું છે એટલે શું કરવાનું હવે?
ના ના, વાંધો નહીં, હું આવું, તમે ચિંતા ના કરશો, આનો રસ્તો કંઈક કરીએ આપણે, બરાબર?
સારું સારું, આવો. હા હા,
અને પેલા અમને તમે અંધેવો કર્યો હે?
હો, એમને તો કંઈ ના આવ્યું, એ આવતા થશે આવું.
એવું છે,
તમને એકલાને જ રહી દઉં, તમે આઘારો હોય એટલે ફરી ફોન કરવો પડ્યો મારે.
બરાબર. હા હા, વાંધો નહીં, આવો ને. હા, આવું.
પેલા તો અમે ખેતરમાં ભેગા થયા હતા ને એટલે આવા હૈયા.
ઓવે, એવું છે?
ઓવે હા,
તે તો આગળ આવું કે ભેગા કઈ થવું, તમારા ખેતરમાં ભેગા થવું કે ફરી અહીંયા આગળ?
હા ઘેરે તો આવો ને.
એવું કરું? સારું સારું, હેડો.
ઓહો,
હા, બસ યાર હવે
હા બાબા,
લે ભલુજી, લે હાલો
હા બોલો જયજી.
હાલો, દીપાજીને જવું નહીં?
જો આગળ. હા ઓવે ઓવે, હા હા
હવે વિચારીએ પેલાનું
ઓવે, મને ફોર્મ આવ્યો ગોપાલજી.
મારે તો જઈને બધું કરીએ આપણે શું કરવું હે.
ઓવે ઓવે, હા હા,
હવે આપણા સમાજમાં રહે તો આપણે વિચારે, બીજું કોણ વિચારે?
સાચી વાત, બરાબર.
બરાબર? તો જઈને ખબર પડે અભી.
હા હા, એ દિલીપજી, મને ફોર્મ આવ્યો તો તમે
ફોન તો મારે તો બધે તમે ઘેર નતા એટલે તમને ફોન મારે જઈ ખેતરમાં હતા એટલે અમે બે વાત થઈ ગઈ હતી એટલે પેલા.
ના, મારી ગોકાજીએ ફોર્મ આવ્યો હતો,
એટલે હું તમને બોલાવી લાવ્યો.
હા ગોપા,
બે હતા.
પણ શું કામ કર્યું એ મને નહીં કીધું હજુ એમ.
હવે એટલે પેલા ગોપાસિંહ તો આવવા દો પેલા.
એવું હે?
આ શું લાગલે ઘેરથી આયા એવા સીધા બૈરું મારા શું તારા બધી.
ના ના ના,
ઓ આવો આવો
હા હે,
આ બી આવો.
ગોપાસિંહ, આવો.
જય માતાજી.
એક એક કોમ તો ચાલે કઈ બે બે.
હવે દિલીપજી,
હા,
તમે આપણે પેલી વાત કરી હતી એની વાત કરતા હતા ને?
હમ
હવે જો તો ભલું જે હે ને, સમાજ આપણા સમાજનો માણસ, બરાબર?
હા,
હા
એટલે આપણે વિચારવું તો પડે જ કે, બરાબર?
હમ
નહીં તો આપણે નહીં વિચાર, કોણ વિચારશે?
ના તો એક ને આપણા.
હવે કાલ ઉઠીને આ તો લાગે એવું બીજા સમાજવાળા કે આ સમાજવાળા એવા એવા માણસો છે કે ભાઈ એમનો સમાજનો મોણા ઘેરે ઘેર ભટકીને બધા જો માગીને ખાય છે, એ બધું આપણા સમાજમાં તો સારું ના લાગે.
હા, અને આવું આપણા કુટુંબનો જ છે ને, લે આવું બહાર કરે હે, આપણા કુટુંબનો જ છે ને.
હા, એટલે બધું ભલું.
હું આમ તો એ બિચારો સારો છે.
હા
હવે એ વાત તો હવે હું એને મારો છોકરો ભૂખ્યો છું, કેવું જાય છે એમાં કોઈ રોટલો લઈ આવું, પણ એ વચ્ચે મળે ને ત્યાં મકું મારે આવું છે, તેને એનું એમાં રોટલો આલી દીધો.
હા, બરાબર. હા, હવે જો એનો જીવ કેટલો ભોજ્યો કહેવાય હે દિલીપજી?
જો ગોપાસી વિચાર કરો હે.
હમ
એને બે બાપડાને 2 દિવસથી રોટલો ના મળ્યો, અને જ્યારે રોટલો મળ્યો, બરાબર, તો ભગવાને એ એના નસીબમાં ખાવાનો ના રાખ્યો.
હા, એના ઘેર છોકરો ભૂખ્યો હતો તો એને તમને રોટલો આલ્યો.
તો એ ભલુજી એના કરમ તો એના હારા જ છે દિલીપજી, નહીં એમ
હા
હા
નહીં, પણ ખરેખર છે ને આ તો ભગવાન એમની પરીક્ષા કરે એમ.
ખરેખર પણ ગોપાલસિંહ જયારે એ મારા ઘેર આવ્યા રોટલો લેવા તે પેલા હું જરીક એમને મેણો બોલી જતો લે.
હા, હવે તો જો
હા, મેણા નહીં બોલ્યો, મેં એમને સાચી રીતે કહ્યું હતું. મેં એમને ખોટો ખોટો મેણો નહીં માર્યા.
બરાબર
એમને એવું કહ્યું કે મેં ભાઈ તમારા અહીં હાથ પગ હરખા હે થાય હે તો લગી તમે કામ કરો, મેં ખાલી એક કીધું હે, અને આપણે એટલી બધી એમની દુબળી દશા આવી ગઈ આપણને ખબર નથી યાર.
કરો. હા, બરાબર.
એટલે
હવે તો ભલુજી જો જે હશે બરાબર, હું તો કે એમના કરમ ભોગવતા ગમે તે, પણ આપણા સમાજનું એટલે આપણે નહીં જોઈએ તો બીજા કોણ જોઈશે, બરાબર?
હમ
એટલે આપણા સમાજનો માણસ છે એટલે આપણે એને મદદ તો કરવી જ પડે, હોભળો, બરાબર? એટલે દિલીપસિંહ, હું એવું વિચારવા હું કે તમે છે ને આપણો બધા થઈને 2-2 3-3 હજાર રૂપિયા કાઢો અને એને 2-3 મહિનાનું કરિયાણું મેં કહું આપણે ભરી લે ભલુજી, એમ કહેવા માંગુ,
હા
સાચી વાત છે, બરાબર.
બરાબર? એટલે બધાએ હું જો તમને એમ કહું કે અત્યારે તો આપણે આટલી વાત કરીને બધાએ છૂટા પડી જઈએ, નીકળી જઈએ, બરાબર? અને પછી બધા છે ને એક દાડો ભેગા થઈને તો આગળ પેલા કરિયાણાવાળાની દુકાન ભેગા થઈને પછી આપણે એમને કરિયાણું ભરી આલીએ 2-3 મહિનાનું, એટલે એમને શાંતિ થાય.
ગોપાલસિંહ, એવું નહીં, આપણે ખેતરમાં વાત કરી હતી ને કરિયાણા એની વાત કરી હતી ને મેં તમને, એટલે મેં કરિયાણું ને એવું બધું પેક કરાવી મૂકી જ દીધું છે.
ઓવે,
હવે જે ભાગે તમારે પૈસા આવતા હોય એ મને વાંચે તમે આવી ઘેર આવીને આલી દેજો, બરોબર?
તો સૌથી સારી વાત કહેવાય ભલુજી, બરાબર?
મેં હે ને બધું
હા
તારે
કરિયાણાનું તો એનું કરી દીધું છે.
એવું છે ને?
હવે 4-5 મહિના લગી એને કશું ખૂટે એવું હે નહીં, બરાબર?
નહીં, હા તો જો દિલીપ જે બધું વહીવટ એનો કમ્પ્લીટ કરી દીધો, બરાબર?
તમારે જે ભાગે પડતા હે આલજો,
હા
કરિયાણાવાળા પૈસા આપણે આલવાના છે ખાલી, એટલે આપણે ભાગ બધા જે ગફુરજી આવે ને પૈસા જયજી એ આપણે ભેગા થઈને આલ દેવાના,
હા
હા જે આલી દેજો.
બરાબર?
હા હા,
એટલું એ કરજો, બીજું શું કહીએ, બરાબર?
હવે શું વાંધો હે?
સાચી વાત.
એટલે બાપડાને જો એના એ 3-4 મહિના ટૂંકા થાય અને કોઈક આપણા સમાજ ઉપર કોઈક મેણું મારતું હોય ને તો એ ના મારી શકે કે ભાઈ આના સમાજવાળાએ એને મદદ કરી, બરાબર?
હવે આપણે તો જો એનો નાનો છોકરો હોમું જોવું પડે, અને હવે એ ઉંમરવાળા હે, બરોબર?
હા,
એટલે આપણે જોવું પડે, તો મજૂરી કરવા જાય.
એ ઉંમરમાં એટલે મજૂરી ચો કરવા જાય બાપડો, બરાબર? એટલે બધું આપણે જોવું પડે. અરે હેડો ને, હવે જે કર્યું આપણે કોમ સારું કર્યું, બરાબર?
હાલ ગોપાલસિંહ, તો આપણે તમે 50,000 આલેલા હે ને, હવે એ આપણે તો ભગવાન ખાતે હે મારો હરી જોશે.
હોવે હોવે. હવે એ તો હેડો ને, તો જો આપણને 50 આલ્યા ને તો ભગવાન કાલ ઉઠીને આપણને 5 લાખ મેળવશે, બરાબર?
હા બસ બસ હરી
એટલે ભલુજી અમે પૈસા જે આલ્યા હતા હું એ અમારા જોતા નહીં, એમ જોઈ નહીં લેવા, બરાબર?
હા,
બરાબર.
અને આટલું અનુ આપણે કરીએ એટલે ભલુજી કાલે તમે ભેગા થઈને પૈસા દિલીપજીને જમા કરાવી દેજો, બરાબર?
હા હા હા
પણ એને કહેજો કે આ દારૂ બારૂ પાછું ના પીવો. હા
હવે એ તો નતો જ પીતો, પણ હવે એની પરિસ્થિતિ જેવી એટલે શું કરવાનું, બિચારો ટેન્શનમાં ટેન્શનમાં શું કરે?
હા,
તો આપણે સમજાવીશું તો સમજી જઈએ, બરાબર?
ના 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 ના, ખરેખર ચમ કે યાર બહેરો છોકરો યાર નાનો હે ને, અને રખડી જાય છોકરો લાગે.
બૈરું તો નહીં બાપડાનું, ડોશી તો મરી જ ગયો હે, છોકરો એકલો જ છે, બરાબર?
હે હા, એ ડોશી તો હા, એ બે છોકરો છોકરાનું રડી ગળી થાય કોણ યાર ફરી, બરાબર?
સાચી વાત છે. અરે હેડો ને, તમે બધું પેલું પૈસા પછી તમને આલી જશે, બરાબર?
સારું સારું, ઓહો હો,
હા
એટલે તમે ચિંતા ના કરશો, એને પૈસા એટલે બધા ભેગા થઈને પૈસા તમને આલી દેશે, એટલે તમે તમારા પછી પેલા કરિયાણામાં જે આપવાનું હોય એ તમે આલી દેજો.
સારું
હો,
સારું.
દીપાજી, જે હિસાબ થાય એ કહી દેજો, આવી જી આપી જઈએ અમે.
હા, હેડો આવજો, જય માતાજી.
હા કે
એ તો હું વોટ્સઅપમાં મેસેજ કરી દઈશ.
હા,
સારું સારું.
હા હા ભાઈ,
બસ આપણું ગ્રુપ છે ને. ભાઈ.
સારું. બિચારા કરિયાણું થઈ જાય તો એ વળી શું તા. હવે અમે બિચારો દારૂ ચડી ગયો તો હવે એને થઈ ગઈ ઘરમાં પરિસ્થિતિ એવી, એટલે શું કરવાનું હે ના. પણ મારો રોમ દોષે રોમ દોષે કરતો તો ખરો એ ગયો, પણ ખરેખર હે ને રોમ ભગવાન લે ઉપર કહે નહીં, આપણે ખોટા ઉપર જોઈએ, બધા ન્યાચે જ છે, બધાય ભગવાન ન્યાચે હે, બોલો.